પાલનપુરમાં શાળાની બેદરકારીને કારણે બત્રીસ બાળકોના જીવ જોખમમાં મુકાયા તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એકલવ્ય મોડલ સ્કૂલમાં ભોજન લીધા બાદ બાળકીઓને અચાનક પેટમાં દુખાવો અને ઉલટીની તકલીફ શરૂ થતાં તાત્કાલિક તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગની અસર હોવાનું સામે આવ્યું છે, જેના કારણે સમગ્ર પંથકમાં શાળાની કામગીરી અને તંત્રની દેખરેખ પર ગંભીર સવાલો ઊભા થયા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. મળતી માહિતી મુજબ પાલનપુરની એકલવ્ય મોડલ સ્કૂલમાં બપોરે દાળ ભાતનું ભોજન લીધા બાદ અચાનક બત્રીસ બાળકોને પેટમાં તીવ્ર દુખાવો, ઉલટી અને ચક્કરની ફરિયાદ થવા લાગી હતી, જેના પગલે શાળાના સ્ટાફ અને તંત્ર દ્વારા તાત્કાલિક તેમને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં વાલીઓમાં પણ ભયનો માહોલ ફેલાયો અને શાળાની રસોડા વ્યવસ્થા, ભોજનની ગુણવત્તા અને દેખરેખ અંગે સવાલો ઉઠવા લાગ્યા, કારણ કે અગાઉ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં શાળાના ભોજનને કારણે બાળકોના સ્વાસ્થ્ય પર અસર થવાના બનાવો સામે આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ તમામ બાળકોની હાલત હાલ સ્થિર છે અને તેમની સારવાર ચાલુ છે. સાંભળો તેમણે શું કહ્યું.
અત્રે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે અ, દસ બાળકીઓને અ, એકલવ્ય સ્કૂલ જગાણા તરફથી લાવવામાં આવે છે અને એ લોકોને ફૂડ પોઈઝનિંગ થયેલું છે. એમને ઉલટી અને પેટમાં દુખાવો એવી કમ્પ્લેન સાથે આવે છે.
હા, શું ટ્રીટમેન્ટ હતી? સ્થિતિ કેવી છે?
અત્યારે સ્થિતિ બધી બાળકીઓ સ્ટેબલ છે, સા- સારું છે, કોઈ સિરિયસ નથી અને ટ્રીટમેન્ટ અમારા ડૉક્ટર બધા હાજર છે બનાસ મેડિકલ કોલેજના, જેઓ એમની સારવાર તાત્કાલિક ચાલુ કરી દીધી છે.
શાળા તરફથી કોઈ જાણવા મળ્યું કયા કારણોસર થયું છે?
શાળા તરફથી તો ખાલી એટલું જ કહેવામાં આવ્યું કે ફૂડ પોઈઝનિંગ થયું છે, એટલે ખોરાકની અંદર કંઈક એમને કંઈક મિક્સ થઈ ગયું હોય જ્યારે કોઈ પણ ખરાબ પદાર્થ, ત્યારે ખાસ કરીને ઝાડા અને વોમિટિંગ થતા હોય છે.
આ ઘટનાએ શાળાઓમાં આપવામાં આવતા ભોજનની ગુણવત્તા, સ્વચ્છતા અને નિયમિત ચકાસણીની જરૂરિયાત ફરી એકવાર સામે લાવી છે. સ્થાનિક લોકો અને વાલીઓની માંગ છે કે શાળા સંચાલન સામે જવાબદારી નક્કી કરવામાં આવે અને ખોરાકની વ્યવસ્થાની યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે, કારણ કે બાળકોના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ પ્રકારની બેદરકારી સહન કરી શકાય નહીં. શાળાના સંચાલકો અને કર્મચારીઓ પણ હાલ હોસ્પિટલમાં હાજર છે, પરંતુ તેઓ આ અંગે મીડિયા સાથે વાત કરવાનું ટાળી રહ્યા છે. આ સમગ્ર મામલે તંત્ર માટે પણ મોટો સવાલ ઊભો કર્યો છે કે શું નિયમિત નિરીક્ષણ અને ચકાસણી માત્ર કાગળ પર જ રહી ગઈ છે કે ખરેખર જમીન પર અમલ થાય છે? કારણ કે જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો આવી ઘટનાઓ ફરી ફરી બનતી રહેશે અને બાળકોના જીવ જોખમમાં મુકાતા રહેશે. હવે જોવાનું રહ્યું કે શાળા અને તંત્ર સામે શું કાર્યવાહી થાય છે અને તપાસમાં શું ખુલાસા થાય છે. આ ઘટના અંગે તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.